દેશની અંદર ફાર્મસી કોલેજને માન્યતા આપવા માટે અને ફાર્મસી એજ્યુકેશનનું નિયમન કરતી ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ઉપર CBIના દરોડા અને એના ચેરમેનના વિવિધ સ્થાનો, નિવાસસ્થાન હોય કે એની ઓફિસનું સ્થાન હોય, ત્યાં દરોડાની જે વિગત સામે આવી, મોન્ટુ પટેલ નામના પીસીઆઈના ચેરમેન કે જેઓનો સીધો નાતો ભારતીય જનતા પાર્ટી સાથે પદાધિકારી તરીકે હતો. આ મોન્ટુભાઈ પટેલ સ્ટેટ કાઉન્સિલમાં પણ અહીંયા ગુજરાતમાં હતા અને ત્યાંથી પછી નેશનલ કાઉન્સિલમાં ગયા ચેરમેન તરીકે. પણ ભારતીય જનતા પાર્ટીના છેલ્લા 11 વર્ષના શાસનમાં કેન્દ્રની ભાજપ સરકારમાં વિવિધ કાઉન્સિલોના નામે લાંબા સમયથી લૂંટનો કારોબાર ચાલે છે. પછી નેશનલ મેડિકલ કમિશન હોય કે પછી ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો અત્યારનો ભ્રષ્ટાચારની વાત આવી હોય સામે મંજૂરીમાં, નર્સિંગ કાઉન્સિલની હોય મંજૂરીની, આર્કિટેક્ચર કાઉન્સિલ હોય, એન્જિનિયરિંગમાં હોય એઆઈસીટી, તમામ કાઉન્સિલો કોલેજોની મંજૂરીના નામે પૈસા ઉઘરાવીને જે રીતે શિક્ષણને વેપારના કેન્દ્રો બનાવી દીધા છે, એનો વધુ એક જીવતો જાગતો નમૂનો એટલે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. મંજૂરીની અંદરના ભાવો જુદા જુદા, પણ હું આપના માધ્યમથી પૂછવા માગું છું કે ડબલ એન્જિનની સરકાર, ગુજરાતમાં પણ ભાજપાની સરકાર, સ્ટેટ ફાર્મસી કાઉન્સિલમાં શું ચાલી રહ્યું છે? કેમ સરકાર એમાં મૌન છે? ફાર્માસિસ્ટ તરીકે તમારી આગળ ડિગ્રી હોય તો તમે કેમિસ્ટ તરીકેનું લાયસન્સની દવાની દુકાન ચલાવી શકો, તો કોના લાયસન્સો ચાલે ને કોના ખોટા લાયસન્સો ઉપર કેમિસ્ટની દુકાનો ધમધમી રહી છે? લાંબા સમય સુધી ફાર્માસિસ્ટ એસોસિએશનના જુદા જુદા પદાધિકારીઓ આ મુદ્દે આંદોલન કરી ચૂક્યા, પણ સરકાર કેમ એને છાવરી રહી છે? સાથોસાથ પીસીઆઈની અંદરના ભ્રષ્ટાચારની સાથોસાથે મંજૂરીની અંદર સરકારની નીતિને નિયત જુઓ, ગુજરાતમાં 84 જેટલી કોલેજો, એમાંથી માત્ર 3 કોલેજો, એક સરકાર, 2 સરકારી અને એક ગ્રાન્ટેડ કોલેજો, એટલે મર્યાદિત કોલેજો સરકારીને ગ્રાન્ટેડ. વર્ષોથી સરકારે છેલ્લા 20 વર્ષની અંદર સરકારી કોલેજ કે ગ્રાન્ટેડ કોલેજ એક પણ સ્થાપવા નથી દીધી. જે કોઈ સ્થપાય છે એ બધી ખાનગી કોલેજો, અને ખાનગી કોલેજોમાં કઈ રીતનો વેપાર ચાલે, કઈ રીતે ફીની લૂંટ ચાલે એ આપણે બધા જોઈએ છીએ. કોલેજોના સંચાલકોને ફીના નામે મસ્ત મોટા પેકેજો આવતા હોય તો એમાંથી અમુક ટકા એ આવા કાઉન્સિલના ઇન્સ્પેક્શનના નામે આપવામાં આવે. સરકારની સીધી દેખરેખ નીચે દિલ્હીમાં બેઠેલા આકાઓના નીચે આ આખો ભ્રષ્ટાચારની ગોઠવણ થઈ છે એવો મારો સ્પષ્ટ આરોપ છે. ખાલી આ ભાગની વહેંચણીને લીધે આ ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. ભાજપા આરએસએસની ટાંટિયા ખેંચમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો અને ભાજપાના સરકારના એક વરિષ્ઠ કેન્દ્રીય મંત્રી જેઓની પહેલાં સગવડ હતી, પછી કાંઈક અગવડ ઊભી થઈ અને એ અગવડના નામે અત્યારે આવ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના CBIની તપાસમાં એમાં અત્યારે જે બેફામપણે લૂંટનો કારોબાર ચાલ્યો હતો, આવી કેટલી કોલેજો હતી, એ કોલેજોને માન્યતાની અંદર શું શું ખેલ થયો હતો, કઈ રીતે લાયસન્સ આપવામાં આવે છે લૂંટના. અને આ માત્ર ફાર્મસીમાં નહીં, નર્સિંગ છે, ડેન્ટલ છે, જ્યાં જ્યાં કાઉન્સિલ આવે અહીંયા ભ્રષ્ટાચાર, તો આની પણ તપાસની માંગ કોંગ્રેસ પક્ષ કરી રહી છે.